શ્રી કિષ્કિન્ધાકાંડ સર્ગ ઓગણચાલીસ. સુગ્રીવના કાર્યથી હર્ષિત થયેલા રામે સુગ્રીવને છાતીએ લગાવતા કહ્યું, હે સુગ્રીવ, જેમ દેવરાજ ઇન્દ્ર પ્રસન્ન થઈને પૃથ્વી ઉપર મેઘવર્ષા કરે, ચંદ્ર પૂર્ણિમાના દિવસે પૃથ્વીને શ્વેત કિરણો વડે દેદીપ્યમાન કરે, તેમ તારા જેવો કપીશ્વર મિત્રોનું હિત કરે તેમાં નવાઈ નથી. તે સીતાની શોધ કરવા માટે જે કાર્યની શરૂઆત કરી છે તે ઘણું ઉત્તમ કાર્ય કર્યું છે. મને તારા પ્રિય વચનોની જાણ છે. તારી સહાય વડે જ શત્રુ પર વિજય મેળવી શકીશ. તારા જેવા મિત્ર મારા જેવા મિત્રની સહાય કરે તેમાં નવાઈ નથી. રાક્ષસોમાં અધમ એવા રાવણે કપટ કરીને મને છેતર્યો અને સીતાનું હરણ કર્યું છે. તેને હણવા માટે મારા તીખા બાણ બહુ જ આતુર છે. આમ બંને મિત્રો વાત કરતા હતા ત્યાં ચારે દિશાઓમાંથી વાનરોના ટોળે ટોળા દેખાયા. તેનાથી ઉડતી ધૂળ વડે અંધકાર ફેલાઈ ગયો. પૃથ્વી ગાજી ઉઠી. થોડી જ વારમાં વાનરોની વાનરોથી આખી પૃથ્વી છવાઈ ગઈ. તેમાં શતબલી નામનો એક મહાબળવાન યુથપતિ દશ ખર્વ વાનરોનો અધિપતિ હતો. વળી પર્વત જેવો પડછંદ અને બળવાન તારાનો પિતા સુષેણ વાનર અગણિત સેના લઈને આવ્યો હતો. વળી રૂમાનો પિતા તાર નામનો વાનર એક ખર્વ વાનરોનું સૈન્ય લઈને આવ્યો હતો. વળી સર્વ વાનરોમાં શ્રેષ્ઠ અને બુદ્ધિશાળી ગણાતો કેસરી વાનર, જે હનુમાનજીનો પિતા હતો, તે મોટું સૈન્ય લઈને આવી પહોંચ્યો હતો. રીંછોનું બે ખર્વનું મોટું સૈન્ય લઈને ધૂમ્ર રીંછ આવ્યો હતો. અનસ નામનો વાનર તેના જેવા જ પ્રૌઢ ત્રણ કરોડનું સૈન્ય લઈને આવ્યો હતો. શ્યામ વર્ણનો નીલ વાનર પહાડ સરખો હોઈ પર્વત પર રહેનારા દસ કરોડ વાનરોનું સૈન્ય લઈને આવ્યો હતો. વાલીના જેવો જ પરાક્રમી યુવરાજ અંગદ પોતાની બે સંત્ય જેવાળી મહાસેનાને તૈયાર કરીને આવ્યો હતો. વાયુપુત્ર હનુમાન પોતાના સરખા પ્રૌઢ દેહધારી અને સર્વ વાનરોનું સૈન્ય લાવ્યા. બધા યુથપતિઓ આવીને સુગ્રીવને પ્રણામ કરીને પોતાના સૈન્યનું વર્ણન કરીને ઊભા રહી જતા. ત્યાર પછી સુગ્રીવે રામને જણાવ્યું કે હે રઘુવીર, આ સમગ્ર સૈન્ય તમારી સેવા ઉપાડવા માટે તૈયાર છે. આપ આજ્ઞા કરો.